નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને સાકાર કરવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા રાષ્ટ્રવ્યાપી સ્વચ્છ ભારત મિશનનો પ્રારંભ કરાયો છે. આગામી બે ઓક્ટોબર સુધીના પખવાડિયા દરમિયાન દેશભરમાં સ્વચ્છોત્સવની થીમ પર સ્વચ્છતાલક્ષી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવનારી છે. ત્યારે મોડાસાના નવીન આઇકોનિક બસપોર્ટ ખાતે સાકરીયા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું હતું. હાથમાં બેનરો સાથે સ્વચ્છતાના સૂત્રોચ્ચાર સાથે વિદ્યાર્થીઓ બસપોર્ટ પર ફરતા મુસાફરોને સંદેશ આપ્યો હતો. ગંદકી નહીં, સ્વચ્છતા જાળવો અને સ્વચ્છતા જ દેશની સાચી ભેટ છે. સાકરીયા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ એસટી તંત્રના કર્મચારીઓ અને મુસાફરો સાથે મળીને સ્વચ્છતાનો શપથ લેવડાવ્યો હતો. મોડાસાના નવીન આધુનિક આઇકોનિક બસપોર્ટની આધુનિકતા જોઈ વિદ્યાર્થીઓએ કહ્યું કે અહીં ઊભા રહીને જાણે એરપોર્ટનો અનુભવ થાય છે. આ રીતે નાના વિદ્યાર્થીઓએ વડાપ્રધાન મોદીના જન્મદિનને સ્વચ્છ ભારતનો સંદેશ આપી સમાજને જાગૃત કરવાની અદ્ભુત પહેલ કરી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મારું નામ પટેલ મનીષાબેન બી છે. હું પીએમ શ્રી સાકરીયા પ્રાથમિક શાળામાં અ, શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અમે અહીં આજે સ્વચ્છતા અંતર્ગત નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે સ્વચ્છતા અ, લક્ષી કાર્યક્રમ માટે બાળકોને બસ સ્પોટની મુલાકાત માટે લઈને આવ્યા હતા. તો અહીંયા બાળકોને સરસ મજાનું બસ સ્પોટનો એક આનંદ મળ્યો કે ક્યારે પણ આ બાળકો બસ સ્પોટ અ, એરપોર્ટ જોવા જઈ શકવાના નથી, એટલે સરસ મજાના બસ સ્પોટમાં એ લોકોને એક અહેસાસ અહેસાસ સરસ થયો. પછી બીજું કે અહીંયા અત્યારે સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, તો એ બાળકોએ સ્વચ્છતાના સૂત્રોચ્ચાર કરી અને નાગરિકોને જાગૃત કરવા માટેની અપીલ કરી, અ, સ્વચ્છતા શપથ લેવડાવી અને એ ખૂબ સરસ કાર્યક્રમ રહ્યો અમને.
મારું નામ સગર જીલ જીલ છે. હું પીએમશ્રી સાકરીયા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. અમે આજે મોડાસામાં અ, બ- નવા બસ સ્ટેશનની મુલાકાતે આવ્યા હતા. ત્યાં અમે અ, એક નાનકડું નાટક કર્યું, અ, પ્રતિજ્ઞા પ- પ્રતિજ્ઞા પત- પ્રતિજ્ઞા લેવડાવી, જેમ કે અહીંયા અ, થૂકવું નહીં, પાન મસાલા ખાવા નહીં, અ, જ્યાં ત્યાં ગંદકી ન કરવી અને અમે સૂત્રોના પણ અ, સૂ- સૂત્રોના ઉચ્ચાર કરાવ્યા હતા.
મારું નામ ઉપાધ્યાય સતીશ કુમાર પૂંજાલાલ, ટ્રાફિક કંટ્રોલર મોડાસા. ગઈકાલે માન્ય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે મોડાસા ડેપો ખાતે સ્વચ્છતા હી સેવાનું ઉપદેશથી અઠવાડિયાની સફાઈ માટેનું ઝુંબેશ ચલાવેલ છે. તેના ભાગરૂપે સાકરીયા નારાયણદાસ સ્કૂલના વિદ્યાર્થીઓએ આજે મોડાસા બસ સ્ટેન્ડ ખાતે પોતાના બેનરો સાથે એક રેલીનું આયોજન કરેલું હતું અને દરેક મુસાફરને ગંદકી ના કરવા અને પોતાનું બસ સ્ટેન્ડ સમજી અને તેને સાચવવા માટેની એક પ્રેરણારૂપી રેલીનું આયોજન કરી અને મુસાફર જનતામાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરેલો હતો. તે બદલ હું ડેપો મેનેજર તથા સમગ્ર સ્ટાફ વતી હું દરેક અ, બાળકોનો તથા દરેક સ્ટાફનો હું આભાર વ્યક્ત કરું છું.